રામના સમયની અંદર, ત્રેતાયુગની અંદર આપણે જોયું કે રાવણ હતો, કે ભાઈ એ રાવણ પોતાના જીવનની અંદર ખૂબ સારી સારી સારા વિચારો કરે છે. કેવા વિચારો? તો કે જે અશક્ય કામ છે ને શક્ય બનાવવાનો એ વિચાર એને કરી પણ શકે એમ છે. એટલે એના વિચારો પણ એવા હતા કે ભાઈ સ્વર્ગની અંદર હું સીડી બનાવી દઉં, કે ભાઈ આવનાર સમાજની અંદર એને તકલીફ ન રહે કે ભાઈ સ્વર્ગની અંદર જવું કેવી રીતે, સ્વર્ગમાં જવા માટે કોઈ રસ્તો નથી, એને સીડી મળી જાય એટલે આરામથી ચડીને પહોંચી જાય. કેમ કે આજે યાંત્રિક યુગની અંદર બધું સક્ષમ છે ભાઈ, છે જ ને. હિમાલય ન ચડી શકે તો હિમાલય પણ આપણે ચડી શકીએ છીએ. આકાશમાં ન જઈ શકીએ, ઉડી નહીં શકીએ તો આપણે પ્લેનની અંદર જઈને પણ એનો અનુભવ કરી શકીએ છીએ. સમુદ્રની અંદર આપણે માછલી બની નથી શકતા, પણ જહાજોની અંદર જઈને એનો પણ આપણે આનંદ લઈ શકીએ છીએ. તો સજ્જનો, એ બધા જ આ યુગની અંદર બધી ક્ષમતા છે. તો રાવણ પણ વિચાર કરતો હતો કે ભાઈ હું એ સ્વર્ગની સીડી બનાવી દઉં, પણ એ કાર્ય ચૂકી ગયા. બીજી વાત એની એ હતી કે ભાઈ સોનામાં સુગંધ ભેળવી દઉં. સોનામાં સુગંધ ભેળવે એટલે એની કિંમત કેટલી ડબલ થઈ જાય, ચાર ગણી થઈ જાય. અત્યારે સુગંધ નથી, ખાલી રૂપ જ છે. એ બિસ્કિટની અંદર નહીં, પણ જ્યારે એનું આભૂષણ ઘરેણું બને છે ત્યારે એની અંદર એટલું બધું આકર્ષણ છે, એની અંદર એટલું બધું ચમક છે, તેજ છે, તો એની કિંમત છે. અને એમાં જો સુગંધ ભળી જાય તો એ ચાર ગણું પણ કિંમતી બની જાય છે. એ કામ પણ છૂટી ગયું. ત્રીજી વાત એ બનાવી કે એક એ વાત વિચારતો હતો કે મારે સમુદ્રને મીઠો કરવો છે, એની ખારાશને દૂર કરવી છે. હવે એ કામ પણ રહી ગયું. તો આપણે જોઈએ છીએ કે આજે આ પાણી માટે આપણને કેટલા ફાફા પડે છે. પાણી પૈસાથી વેચાય છે. અને જો આ સમુદ્ર મીઠો થઈ ગયો હોત તો પાણી માટે પૈસાને ખર્ચવા નહીં પડે, ધન ખર્ચવું નહીં પડે. પણ આજે પાઉચની અંદર, બોટલોની અંદર પાણી પીવા માટે વેચાઈ રહ્યું છે. તેનું કારણ પણ આ જ છે કે સારું કાર્ય છૂટી જાય છે અને ન કરવાનું કાર્ય આપણે કરી લઈએ છીએ તો આપણી દશા આપણે રાવણ જેવી થઈ જાય છે. આ બધા જ કાર્યને છોડીને બસ એની બેને શૂર્પણખા આવીને ખાલી એમ જ કીધું કે બે બલવાન વીર આપણા એરિયાની અંદર આવ્યા છે અને એણે મારી આ દશા કરી છે અને એની સાથે ખૂબ સુંદર સ્ત્રી છે. બસ આટલું સાંભળતાની સાથે એમ કહેવાય છે કે રાવણે ન કરવાનું કામ કરી લીધું અને જે કરવાનું હતું એને કાલ પર છોડી દીધું અથવા એને ભૂલાઈ ગયું.
તો સંસારને પણ એ કંઈ નથી આપી શક્યો અને પોતાના માટે પણ કંઈ ન કરી જઈ શક્યો. તો સજ્જનો, કહેવાનો મારો અર્થ અહીંયા એ છે કે જ્યારે વ્યક્તિ પોતાના લક્ષ્યથી વિમુખ બને છે ત્યારે એના જીવનની અંદર પણ આવી રાવણ જેવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. તો સજ્જનો, આ તો આપણી ગેરસમજ છે, નાદાનિયત છે કે ભગવાને આટલી સરસ આપણને બુદ્ધિ આપી છે તો બુદ્ધિની અંદર થોડીક સાત્વિકતા ભેળવી દઈએ અને આપણને આપે છે સંતોને શાસ્ત્રો, તો એની અંદર આજે આ બુદ્ધિની અંદર સાત્વિકતા ભળી જશે ને તો આપણા તમામ કાર્યને આપણે સફળતાથી કરી શકશો. કેમ કે આપણી બુદ્ધિની અંદર પણ એટલી તીવ્રતા છે, આપણા મનના વિચારોની અંદર પણ એટલી શુદ્ધતા આપણે લાવી શકીએ છીએ.